સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા છે. વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં ચોમાસું સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, તેવામાં અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે. વ્યારામાં સાડા ત્રણ ઇંચ વરસાદ. છેલ્લા બે દિવસથી પાટણમાં વરસાદી માહોલ. દ્વારકામાં ભારે વરસાદ, સ્ટેટ હાઈવે બંધ. દ્વારકાના ભાટિયામાં ખાબક્યો ત્રણ ઇંચથી વધુ વરસાદ. વિશ્વામિત્રી નદીની સપાટી બાર ફૂટે પહોંચી. શામળાજી પંથકમાં ધોધમાર વરસાદ. શિનોરમાં મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. કચ્છમાં સવારથી વરસાદી માહોલ. તાપી પંથકમાં વરસાદી માહોલ. વલસાડ જિલ્લામાં જળબંબાકાર. જામ ખંભાળિયામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. ડાંગ અને તાપી જિલ્લાની નદીઓ બેકાંઠે. પોરબંદર તાલુકામાં બે ઇંચ અને રાણાવાવ તાલુકામાં દોઢ ઇંચ વરસાદ. ગયા શનિવારથી બેગલેસ અમલવારી શરૂ. ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસ હેઠળ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં ગઈકાલથી એટલે કે શનિવારથી નો સ્કૂલ બેગ ડેનો અમલ શરૂ થયો છે. હવે બાળકો બેગ વિના શાળાએ આવશે અને અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓ જેવી કે રમત ગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો, યોગ અને ચિત્રકામ કરશે. જો કે અમદાવાદમાં મોટાભાગની શાળાઓમાં બાળકો બેગ સાથે દેખાયા હતા, જે દર્શાવે છે કે આ નિર્ણયનો અમલ હજુ સંપૂર્ણપણે થયો નથી. તો વડોદરાના પણ આવો જ માહોલ હતો. બાળકો બેગ સાથે શાળાએ પહોંચ્યા હતા. કોરોનાથી પણ વધુ ઘાતક વાયરસની એન્ટ્રી, ત્રણ બાળકોના મોત. ગુજરાતમાં ફરી ચાંદીપુરમ સક્રિય થતા હડકંપ મચી ગયો છે. છેલ્લા સાત દિવસમાં ચાંદીપુરા વાયરસના ચાર કેસ નોંધાતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. રાજ્યમાં ચાર કેસ નોંધાયા તેમાંથી ત્રણ બાળકોના મોત થઈ ચૂક્યા છે. આ ત્રણેય દર્દીમાં ચાંદીપુરા વાયરસના કોઈ લક્ષણ દેખાયા નહોતા. માત્ર સામાન્ય તાવ બાદ ખેંચ આવતા બાળકો મરણને શરણ થયા હતા. જણાવી દઈએ કે આ વાયરસ પંચમહાલ જિલ્લામાં રેત માખીઓથી ફેલાય છે. અંબાલાલ પટેલની ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની સંભાવના છે. મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. જુલાઈ ચોવીસથી ત્રીસ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થશે અને ઓગસ્ટ બે થી આઠ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી તાપી અને નર્મદા નદી બે કાંઠે વહી શકે છે. કેટલાક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે.
આર્જેન્ટિનામાં લાગ્યા જય શ્રી રામ અને મોદીના નારા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિદેશ પ્રવાસનો અંતિમ દિવસ હતો ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્જેન્ટિનાના પ્રવાસે પહોંચ્યા હતા. પીએમ મોદી આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર માઇલી સાથે રક્ષા, કૃષિ, ખનન, તેલ, વેપાર અને રોકાણને લઈ સહયોગ પર વાર્તાલાપ કરશે. જ્યારે વડાપ્રધાન મોદી આર્જેન્ટિનાના એરપોર્ટ પર ઉતર્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે દરમિયાન જય શ્રી રામ અને મોદી મોદીના નારા લાગ્યા હતા. હવે સમય પહેલા લોન ચૂકવવા પર કોઈ ચાર્જ નહીં લાગે. આરબીઆઈ એ લોન લેનારાઓ માટે મોટી જાહેરાત કરીને સારા સમાચાર આપ્યા છે. આરબીઆઈ એ ફ્લોટિંગ વ્યાજ દર સાથે લોન પર પ્રી પેમેન્ટ ચાર્જ નાબૂદ કરવાનો નિર્ણય લીધો છે. આ નવો નિયમ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. આ નવો નિયમ તમામ બેંકો અને નિયમનકારી સંસ્થાઓ માટે ફરજિયાત રહેશે, જેમાં એનબીએફસીનો સમાવેશ થાય છે. કરોડો લોન અને એમએસસી લોન લેનારાઓને સીધો ફાયદો થશે. મુકેશ અંબાણી પંદર બ્રાન્ડને મર્જ કરીને નવી કંપની બનાવશે. મુકેશ અંબાણીએ તેમના કોર્પોરેટ ગ્રુપ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં પુનર્ગઠનની પ્રક્રિયા શરૂ કરી છે. તામા કેમ્પા કોલા જેવી પંદરથી વધુ એફએમસીજી બ્રાન્ડ્સ જે હાલમાં રિલાયન્સ રિટેલ વેન્ચર્સનો ભાગ છે, તેમને મર્જ કરીને નવી કંપની બનાવવામાં આવી રહી છે. આનો ઉદ્દેશ્ય આ ઉત્પાદનો પર વિશેષ ધ્યાન આપવાનો અને ફક્ત એફએમસીજી ક્ષેત્રમાં રસ ધરાવતા રોકાણકારોને આકર્ષવાનો છે. રાજ ઠાકરેની ચેતવણી, મુંબઈને હાથ લગાવવો મજાક નથી. હિન્દી ભાષા વિવાદ મુદ્દે રાજ ઠાકરેએ આક્રમક વલણ અપનાવ્યું છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે હિન્દીને થોપી શકાય નહીં અને થોપવામાં આવશે તો સહન નહીં કરીએ. ઠાકરેએ પ્રશ્ન કર્યો કે શું આપણે હિન્દી રાજ્યો માટે હિન્દી શીખવી પડશે? હિન્દી બોલતા રાજ્યો આર્થિક રીતે નબળા છે, અમને નબળા સમજવાની ભૂલ ન કરો. મુંબઈ મહારાષ્ટ્રથી અલગ નહીં થઈ શકે, એ મુંબઈ પર હાથ લગાવીને જુઓ. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની જોરદાર વરસાદની આગાહી. હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જુલાઈમાં વરસાદના ચાર તોફાની રાઉન્ડની આગાહી કરી છે, જે પાંચ જુલાઈથી શરૂ થશે. જૂન મહિનામાં સામાન્ય કરતા એકસો એકસઠ ટકા વધુ વરસાદ નોંધાયો છે, જેણે ચુમ્માલીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. પાંચ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ આવી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. આજથી સાત જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમણે આવનારા સમયમાં ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવી આશા વ્યક્ત કરી છે.
વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ઈડર ધાનેરામાં પાંચ ઇંચ વરસાદ, બરવાળા તાલુકાનું વહિયા ગામ સંપર્ક વિહોણું. કચ્છમાં વરસાદી માહોલ, બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેડૂતોને કરોડોનું નુકસાન. પાટણમાં ભારે પવન સાથે વરસાદ, ભાવનગરમાં વરસ્યું કાચું સોનું, પોરબંદરમાં મેઘમહેર, બરડા પંથકમાં ત્રણ ઇંચ વરસાદ, છોટા ઉદેપુરમાં ચાર દિવસના વિરામ બાદ વરસાદ. સૌરાષ્ટ્ર કચ્છના વીસ ડેમને અપાયું હાઈ એલર્ટ. કલ્યાણપુર તાલુકામાં મેઘતાંડવ, બનાસકાંઠાના વાવમાં ત્રણ ઇંચ વરસાદ, ભારે વરસાદથી કાળવા નદીમાં પૂર, થરાદમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા, ગાંધીધામમાં ત્રણ ઇંચ વરસાદથી જળબંબાકાર. અંબાલાલની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલે ડરામણી આગાહી કરી છે. અંબાલાલે મધ્ય ગુજરાતમાં અમદાવાદ તથા ગાંધીનગર અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. માત્ર બનાસકાંઠામાં જ નહીં પરંતુ સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની અંબાલાલની આગાહી છે. કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકી શકે છે તેવું તેમનું કહેવું છે. પીએમ મોદીને The Order of the Republic of Trinidad and Tobago સન્માન. પીએમ મોદીને ત્રિનિદાદ એન્ડ ટોબેગો રિપબ્લિકના The Order of the Republic of Trinidad and ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે. પીએમ મોદી આ સન્માન મેળવનારા પ્રથમ વિદેશી નેતા બન્યા છે. પીએમ મોદીએ કહ્યું, હું આ સન્માન માટે તમારો, તમારી સરકાર અને તમારા લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સન્માન આપણા બંને દેશો વચ્ચેની શાશ્વત અને ઊંડી મિત્રતાનું પ્રતીક છે. બીઆરટીએસમાં સિનિયર સિટીઝન માટે મફત મુસાફરીની વયમર્યાદા ઘટી. અમદાવાદમાં બીઆરટીએસ બસના મુસાફરો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. સિનિયર સિટીઝનો માટે મફત મુસાફરીની વયમર્યાદા પંચોતેર વર્ષથી ઘટાડીને પાસઠ વર્ષ કરવામાં આવી છે. આ ઉપરાંત દિવ્યાંગજન પણ હવે બીઆરટીએસમાં તદ્દન મફત મુસાફરી કરી શકશે. જો કે આ પાસ દર વર્ષે રિન્યૂ કરાવવાના રહેશે. આનાથી શહેરમાં વધુ લોકો બીઆરટીએસ સેવાનો લાભ લઈ શકશે. બીજી તરફ બીઆરટીએસના ડ્રાઈવરો વિરુદ્ધ ફરિયાદો વધી રહી છે. શાકભાજીના ભાવમાં મોટો ઉછાળો. શાકભાજીના ભાવમાં છેલ્લા પંદર દિવસમાં તો તેમ ઉછાળો આવ્યો છે. આગામી દિવસોમાં શાકભાજી આનાથી પણ મોંઘી થઈ શકે છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધી ગયા છે. વાલોર પંદર દિવસ પહેલા એકસો પચાસથી એકસો સાઠ રૂપિયા કિલો મળતી તે હાલ બસો પચાસથી ત્રણસો રૂપિયે કિલો વેચાઈ રહી છે. ફ્લાવરના એકસો ચાલીસથી એકસો પચાસ રૂપિયા કિલોના છે. ગુવારના એકસો પચાસથી એકસો સાઠ રૂપિયા કિલાના છે. ભીંડાના સોથી એકસો વીસ રૂપિયા છે. ગેરકાયદે બાંગ્લાદેશીઓને કરાયા ડિપોર્ટ. ગુજરાત પોલીસે હવે અમેરિકન સ્ટાઇલમાં ડિપોર્ટેશન ટુ શરૂ કર્યું છે. વડોદરામાં અમેરિકાની સ્ટાઇલમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાથી બસો પચાસ બાંગ્લાદેશીઓને દોરડાથી ઘેરી વિશેષ વિમાનમાં બેસાડીને બાંગ્લાદેશમાં ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એટીએસની દોરવણી હેઠળ બાંગ્લાદેશીઓને તેમના વતનમાં પરત મોકલવામાં આવ્યા છે. બે બસમાં બસો પચાસ બાંગ્લાદેશીઓને વિશેષ વિમાન મારફતે ડિપોર્ટ કરાયા છે.
અમરનાથ યાત્રા પહેલા દિવસે બાર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ગુરુવારથી અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. પહેલા દિવસે લગભગ બાર હજારથી શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના દર્શન કર્યા. આમાં નવ હજાર પુરુષો અને બસો ત્રેવીસ મહિલાઓનો સમાવેશ થાય છે. નવ્વાણું બાળકો, એકસો બાવીસ સાધુઓ, સાત સાધ્વીઓ, સાતસો આઠ સુરક્ષા કર્મચારીઓ અને આઠ ટ્રાન્સજેન્ડર શ્રદ્ધાળુઓ પણ દર્શન માટે પહોંચ્યા હતા. આડત્રીસ દિવસની આ યાત્રા નવ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે. મરાઠી વિવાદ અંગે દેવેન્દ્ર ફડણવીસનું નિવેદન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ કહે છે, મહારાષ્ટ્રમાં મરાઠી ભાષા પર ગર્વ કરવો ખોટું નથી, પરંતુ જો કોઈ ભાષાના નામે ગુંડાગીરી કરે છે તો અમે તેને સહન કરીશું નહીં. મને ક્યારેક આશ્ચર્ય થાય છે કે આ લોકો અંગ્રેજી અપનાવે છે પણ હિન્દી પર વિવાદો ઊભા કરે છે. આ કેવા પ્રકારની વિચારસરણી છે?